ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી આપણા ધારાસભ્ય ગુરબીભાઈ શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબ આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી નંદાજી આપણા સમાજના ભામાસા રોહિતજી ચંદુજી ઠાકોર રબારી સમાજના આગેવાન ભાઈ શ્રી મનુભી રબારી આપણા જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી દશરથજી અમારે ઠાકોર સેનાના પ્રમુખ ભાઈ શ્રી અને જેના જેના પ્રસંગે આપણે બધા એકત્રિત થયા અંદર બધા નાચવા આવ્યા છે એવા આપણા ઉમેદવાર ભરતસિંહ ગાભી સાહેબે એકવાર જોરદાર તાળીઓ પાડી દોસ્તો બળવંતભાઈએ અને ભરતસિંહ ભઈએ જે કામો કર્યા છે સરકાર અને સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડી છે આજે જે લોકો ભ્રમણા ફેલાવે છે અફવાઓ ફેલાવે છે એવું કે છે કે આ નથી મળ્યું ફલાણું નથી મળ્યું દીખડું નથી મળ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા ત્રીસ વર્ષના શાસનના ના છેલ્લા દસ વર્ષ નું નરેન્દ્રભાઈ નું શાસન આનો હિસાબ લઈને તમારી વચ્ચે આવ્યા છીએ અમે આ કોઈ એક બે દિવસ તો હિસાબ નથી અને હિસાબ એટલે લઈને આવ્યા છે કે અમારી જોડે કરેલા કામો નું પાછું છે યાદ કરો આ ગામડાની આપણે શું દશા હતી આ ગામની અંદર રોડ રસ્તાના શું ઠેકાણા હતા પાણીની શું વ્યવસ્થાઓ હતી ગામની સુખાકારી ગામની સગવડો કેટલી હતી યાદ કરવું પડે ઘણીવાર કોઈ પત્રકાર એવું કહ્યું કે મને કે સિત્તેર વર્ષનું શુક્રવાર યાદ કરો છો પણ સિત્તેર વર્ષનું યાદ ના કરીએ તો ત્રીસ વર્ષમાં શું બદલાનું છે એની ખબર કેવી જ પડે સિત્તેર વર્ષ સિત્તેર વર્ષ કોંગ્રેસે આ દેશ અને આ ગુજરાતને લૂંટવાનું કામ કર્યું છે

અનેક લોકો મોત ને બેઠા જોયા છે યાદ એટલા કરવું પડે કે ગામની અંદર પેલા એક થાંભલો માંગવો હોય લાઈટ નો આ મારા આ ઘડિયાળ તોડી પાઘડી વાળો મારા આગેવાનો બેઠા છે એક લાઈટ થાંભલો માંગવો હોય આખા ગામના પાંચ પચીસ આગેવાનો ભેગા થઈ અને નેતા જોડે વિનંતી કરવી પડતી કે હે મારા બાપ અમને તું સાંભળો આપ એ પાંચ હજાર રૂપિયા નો સાંભળો આપવામાં આપણાને કેટલા હાથ જોડાતા દીક્ષો પણ જોયા છે આપણે આ કોંગ્રેસ વાળા બોલવાનો અધિકાર જ નથી યાદ કરાય કોંગ્રેસ નું શાસન એક વર્ષમાં બબે વાર રોડ બને પણ ક્યાં કાગળ ઉપર જોવા જાવ તો નીચે રોડ હોય જ નહીં ખાઈ જાય યાદ કરો આ ગરીબો નું અનાજ પણ ખાઈ જતા કોટા ઉપર અનાજ આવે ને તો મળતું બધું લઈ જતા નહી ગરીબોને ના છોડ્યા યાદ કરો ઉત્તર ગુજરાત યાદ કરો આપણું આ કાશ યાદ કરો સૌરાષ્ટ્ર જ્યાં ઉનાળો પડે એટલે ગામના કામ માલધારી લઈને ખાલી થઈ જાય અમલદારીઓ ગંગા લઈને કે કમદાવાત કે બક્ષીણ બાજુ ફરતા દેખાય કે તો કે પીવાના પાણીના ના માણસોની વ્યવસ્થા ના જાનવરોના પાણીની વ્યવસ્થા આ ગુજરાત જે બહુ ગરીબતા બહુ તકલીફો બેઠી છે યાદ કરો એ કોંગ્રેસના સાથેના દિવસો જ્યારે અંવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા હોય અને રથયાત્રા જ્યારે નીકળતી હોય ત્યારે क्या कोमी तूफान का अब कांग्रेस का शासन में जाति जाति कोम कोम धर्म धर्म बच्चे लड़ावाना षडयंत्रों तो कांग्रेस द्वाराज करता है तोफानों कर डाला बे गुंडा सबको तो कौन था? तो के बधात तो के बधा ने मदद कौन तो के कांग्रेस का नेताओं मदद करता याद करई देखो के स्वराज को कोई जिला में जाइए का बोल मारेलू है તમારી આ કાયદો વ્યવસ્થાની હદ પૂરી થાય છે ત્યાં કોઈ ગરીબ બોલી ના શકે ઉઠાવજે વાત ના કરી શકે એવું તો ગુંડા રાતને માફિયા રાજ હતું આજે આ બદલાણું આ બદલાયું ગુજરાત છે આ બગલાયલો દેશ કા વિકસિત ગુજરાત છે નરેન્દ્રભાઈ જલા પહેલી વાર આ ગુજરાતનો મુખ્યમંત્રી બનવા આયા ત્યારે એમણે એક એક વ્યક્તિની ચિંતા કરી એમણે નક્કી કર્યું કે મારું ગુજરાત મારું ગુજરાત સોનાની ચીડિયા કેવી રીત બને મારો એક એક ગુજરાતી સુખી કેવી રીત થાય મારા ગામડા સુખી કેવી રીત થાય એના માટેની નક્કર યોજનાઓ બનાય અરે એ દિવસો પણ યાદ કરો આજે આપણે બધા ખેડૂતો સુખી છીએ ને તો એ તો માં નર્મદા ગામડે ગામડે બતાડ્યા છે ને એના કારણે હું મનવંતભાઈ નો આભાર માનું એકવાર કે આપણા સરસ્વતી તાલુકાના તમામ તળાવોને એને પાઇપલાઇન થી જોડવાની યોજના મંજૂર કરાવી દીધી છે એક વાર જોરદાર તાળીઓ પાડી આપણે માં નર્મદા ગુજરાતમાં આવ્યો હોત તો આપણા બધાની દશા શું હોત યાદ કલ્પના કરી છે ક્યારે નર્મદાના દરવાજા મૂકવાના એની ઊંચાઈ વધારવાની આ કોંગ્રેસ દ્વારા છે એનો વિરોધ કર્યો હતો માં નર્મદાનો વિરોધ કર્યો હતો એમણે કોંગ્રેસ વાળા શું નથી કર્યું યાદ કરો મનમોહનસિંહજીની સરકાર હતી ત્યારે બાવીસ લાખ કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું આ બાવીસ લાખ કરોડ કોના હતા એ મારા તમારા આપણા રૂપિયા હતા લૂંટારા કોણ હતા તો કે બધા જ કોંગ્રેસી હતા હમણાં ભરણસિંહ ભાઈએ કહ્યું કે પંદર પૈસા પહોંચતા જરૂરિયાત સુધી તો એ વખતે સરકાર કોની હતી પંચાયત પાર્લામેન્ટ સુધી કોંગ્રેસ હતી અને એવા કરતા વડાપ્રધાન રાજીવ ગાંધી એવું કહેતા કે હું એક રૂપિયા દિલ્હી થી મોકલું છું પણ ખબર નહીં વચ્ચે પંચ્યાસી પૈસા કોણ ખાઈ જાય એમને ખબર હતી કે આ તો મહારાષ્ટ્ર પાર્ટીના લોકો ખાઈ જાય છે એવા લોકો હતા કે ગરીબોના મોઢાનો દિવાલો પણ લઈ લેતા આજે ગુજરાત બદલાયું છે આ ગુજરાતની અંદર મા નર્મદા એ ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતથી લઈ કચ્છથી લઈને સૌરાષ્ટ્ર સુધી તમામ જગ્યાએ માં નર્મદાના વધામણા થયા અને મારે નર્મદા આવ્યા પછી ખેડૂતોની આવક વધી છે ખેડૂતોની સમૃદ્ધિ વધી છે યાદ કરો આ ભાગચંદથી આપણે પાટણ જેવો કેટલો કલાક દોઢ કલાક થઈ જતો અને અમદાવાદ જોવે તો દસ દસ કલાક થતા આ રોડ કોણે બનાવ્યા તો કે નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે બનાવ્યા આટલા સરસ રોડ અને ગામમાં દરેક ફેરીએ આરસીસી હોય પેવર બ્લોક લગાવવાના હોય દરેક ઘર સુધી પીવાના પાણી પહોંચાડવાના હોય દરેક ઘરને સુખાકારી આપવાની કોણે કર્યું તો કે નરેન્દ્ર એ કર્યું છે યાદ કરે દીક્ષો કે દેશની અંદર આપણે જમ્મુ કાશ્મીર જઈએ પંજાબ બાજુ જોઈએ કે આતંકવાદીઓ પાકિસ્તાનમાંથી ગોળીબાર થતો હોય આતંકવાદીઓ ગમે ત્યાં ઘૂસી જતા અને આ શબાજુને ડર નતો કેમ કે કોંગ્રેસના શાસનમાં સરસ ઉપર ફેકલો એ આપણો સૈનિક એને એક બુલેટ ફોડે તો એનો હિસાબ આપવો પડતો દિલ્હીની સરકાર હિસાબ માંગે કે આ બુલેટ ક્યાં ફોડી સૈનિકો ની અંદર બંદૂકો આપી પણ ગોળીઓ ના આપી

કે નરેન્દ્રભાઈ ના આવ્યા પછી જયારે નરેન્દ્રભાઈ પહેલી વાર આ દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા હતા ત્યારે એમણે કહ્યું હતું કે આ દેશની તિજોરીનો ચોકીદાર બનવા જઈ રહ્યો છું આજે ખબર પડે છે પેલા જનધન ખાતા ખોલાય ને ત્યારે કોંગ્રેસવાળા બધા હસતા હતા પેલા રૂપિયા વગરના ખાતા ખોલી શું કરશું પંચાવન કરોડ ખાતા ખોલાયા અને જે જરૂરિયાત છે ચાહે ખેડૂતોની સ્વિર્થ એમના ખાતામાં પૈસા નાખવાની વાત હોય ચાહે વિધવા બહેનોના ખાતામાં પૈસા નાખવાની હોય ચાહે વિદ્યાર્થીઓની હોય વિદ્યાર્થીઓ સરકારની કોઈ પણ યોજના હોય સરકારની કોઈ પણ યોજનાના નાણા કોઈ વ્યક્તિ તેના હાથમાં નથી જતા સીધા સીધા એ જરૂરિયાતવાળાના ખાતામાં જાય છે એવો પારદર્શી ભ્રષ્ટાચાર વગરનો વહીવટ એ નરેન્દ્રભાઈ આપ્યો

આવનારી પેઢીઓના ઉજ્જવળ ભવિષ્યની આ ચૂંટણી છે મારી તમારી આપણી આપણા નરેન્દ્રભાઈ ની ચૂંટણી છે અને દોસ્તો કોંગ્રેસ ની વાત એટલે નહીં કરું કારણ કે કોંગ્રેસ આખા દેશમાં નાબૂદ થઈ ગઈ છે મને યાદ છે કે એ લોકો એક યાત્રા કરે કે ભારત જોડો ભારત તૂટ્યો ક્યારે ભારત તો તમારા સાથે માં તૂટ્યો આ જમ્મુ કાશ્મીર ની અંદર જોયું તું કે એક દેશના બે ઝંડા હોય એક દેશ સંવિધાન બે નિયમો હોય નહીં ચાલે કલમ દૂર કરી આજે આપણું છે કાશ્મીર અને જમ્મુ કાશ્મીર આજે ભારતનો અખંડ અંગ બન્યું છે એ નરેન્દ્રભાઈ અમિતભાઈ ના કારણે બન્યું છે કોંગ્રેસે તો દેશને તોડવાનું કામ કર્યું ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ આ દેશને જોડવાનું કામ કર્યું છે દોસ્તો કેટલાક લોકો નામે ધર્મના નામે બધી જ રાજનીતિ કરવા આવશે મને તો ઘણી વાર દમનસીબી એ થાય કે આ થાય ગુજરાત ઠાકોર સમાજ એક કરું એ ગમે તે હોય મારા બાવન બેતાલીસ પાલવી બાર બધા ચુવાડિયા બધા જ ઠાકોર ને એક કરું ચૂંટણી આવેલ પેલા પાછા આવી જાય બધા કે ભાઈ આ તો પાલવી છે હું બાવન બેતાલીસ છું શું કરવા સમાજના વાળા પાડો છો રાજનીતિ માટે તમારી સસ્તી રાજનીતિ માટે આ સમાજને એક કરતા વાર લાગી છે આ રાજનીતિ ના કરો આ રાજનીતિથી તમને કઈ નહીં મળવાનું અને સમાજને કઈ નથી મળવાનું અને ભૂલી જજો મનમાં શંકા કુશંકા ના રાખતા આ દેશની અંદર ચારસો પાર સાથે કમર આવવાનું છે કોઈના મગજમાં શંકા કુશંકા કાઢી નાખજો

આપને કહું કે જે દારૂ બંધ કરાવવા માટે હું આવું છું લોકો બંધ કર દે તોય તોય સુખી થઈ જાય ગરીબોનું નું આ સરકાર છે એમને જે સવાલ કરે એનો જવાબ આપું છું કે ગરીબોનું કોઈ સાબ ગરીબોનું નું તો આ સરકાર છે તમારા ઘરનું ઘરનું સપનું પૂરું કર્યું તમારા ઘરમાં સીધા ખાતામાં પૈસા નાખે 80 કરોડ ગરીબોને મફત અનાજ આપે તો સરકારની જેટલી યોજનાઓ છે આ સરકારની જેટલી યોજનાઓ છે એ બધી યોજનાઓ એ ગરીબો માટેની છે એ દિવસો ભૂલી ગયા કે જે દિવસે એ દિવસો ભૂલી ગયા તમે કે તમારે તમારું સ્વજન કોઈ માદું પડે એ માદું પડે ત્યારે તમારા દવાખાના પૈસા ના હોય અને દવાખાના હોય એટલે તમારે દાગીના મૂકવા પડતા ઉછી ના લેવા પડતા વ્યાજે લેવા પડતા અરે કઈ નથી વાતમાં કઈ નથી જેને આખા દેશ ને સોનાની ચિડિયા બનાવી એની વાત આપણો ને આમાં કઈ નથી આપણે તો એવું છે કે એક બાજુ ગંગા વહી રહી છે બે આકડા પાકડા આકડા બાજુ ધ્યાન આપીએ કોઈ જ ચિંતા ના કરો આ દેશ ની અંદર તમામ ગરીબો ની ચિંતા કરનાર નરેન્દ્ર મોદી છે ગરીબો ની કઈ ચિંતા નહીં કરતા અને ભાઈ આ એસી કરોડ લોકો મફત અનાજ કોણ છે આ ગરીબ છે મફત દસ લાખ સારવાર કરીએ કોણ છે તો આ ગરીબ છે તમામ લોકો સુખાકારી વધારી આ તમામ ખેડૂતોના ખાતામાં પૈસા કોણ નાખે છે તે જરૂરિયાત વાળા લોકો છે એટલે આપને વિનંતી કરવા માટે આવ્યો છું કે દોસ્તો કમન ને જીતાડજો અને કમન જીતાડજો ક્યાંય આગાવડા થવાની જરૂર નથી સાતમી તારીખે મતદાન બાર વાગ્યા પહેલા ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરો અને બીજું એ પણ કહું કોઈ શંકા કુશંકા રાખતા નહીં સાતમી તારીખ પછી શું ચૂંટણીના દસ દિવસ બાકી જાય એક્ઝેક્ટ દસ દિવસ રહ્યા જે લોકો તમને ખોટા ભરમાવે વિચલિત કરે છે એવા લોકોને કહેજો

આ ગુજરાતની પાણીની વ્યવસ્થા જે સગવડો વધી છે એ અટકવા નથી દેવી આ ગામડાઓને સારો સંકટ બનાવે છે અટકવા નથી દેવા મને કોઈ કોંગ્રેસનો એમ જવાબ આપે કે કોંગ્રેસને વોટ કેમ આપો એનું એક કારણ આપે તો સાહેબને મરક કહીશું એની જોડે કોઈ કારણ નથી એ વાત કરશે બીજી કિજીન ફરાળી ડોકરી મુદ્દાની વાત નથી ચૂંટણી તો મુદ્દાની હોય ચૂંટણી તો પ્રજાના વિકાસની હોય ચૂંટણીની અંદર તો પ્રજા માટે શું લાવશો એની હોય કોંગ્રેસ જોડે કોઈ મુદ્દા નથી વાત એવી કરે છે કે સંવિધાન બદલાઈ જશે અરે શેરું સંવિધાન બદલાય આ દેશના વડાપ્રધાન જ્યારે નરેન્દ્રભાઈ બન્યા ત્યારે નરેન્દ્રભાઈએ સાહેબ આંબેડકરને ધન્યવાદ પ્રદાન કર્યા હતા અને કહ્યું કે હે મહામાનવ તમે આ દેશનું જે સંવિધાન બનાવ્યું છે આ દેશના જે નિયમો બનાવ્યા છે ગરીબો વંચિતો અને આખા દેશ માટે એનો ઈમાનદારીથી અમલ કરીશ આ દેશ તું સંવિધાન એનું જતન કરીશ અને જે માણસ આ દેશના સંવિધાનું જતન કરે છે એની સામે સવાલ કરો છો તમે તો કેટલાય ભ્રષ્ટાચાર કર્યા તમે ક્યાં દેશને લૂંટવા સિવાય કઈ ના કર્યું અને સવાલ અમારી સામે કરો છો ભારતીય છટ્ટાફટ એનું કયું કામ ખરાબ છે મને સમજાવો શું તમારા ગામડામાં પાણી મોકલાય એ કામ ખરાબ તમારા ગામડાઓમાં રોડ રસ્તા સારા કરે એ કામ ખરાબ અહીંયાથી ગુંડા ગુંડાગર્દી ખતમ કરી એ કામ ખરાબ તમારે ત્યાં ચોવીસ કલાક વીજળી આપી એ કામ ખરાબ ગરીબોના સ્વાસ્થ્યની ચિંતા કરીને દસ લાખ સુધીનો ખર્ચ રાજ્ય સરકાર ઉઠાવે એ કામ ખરાબ તો ભારતીય જનતા પાર્ટીને મત કેમ નહીં અને કોંગ્રેસને કેમ એનો સવાલ એ તમારી જાતને પૂછજો અને કોંગ્રેસ દ્વારા આવે તો એટલો એક જ સવાલ કરજો એક કારણ આપો કે અમે તમને મત કેમ આપીએ આ ચૂંટણી કોઈ મારા તમારા ભાઈની ચૂંટણી નથી આ ચૂંટણી આ દેશની ચૂંટણી છે આ આપણી આવનારી પેઢી ની ચૂંટણી છે આ વિકાસની ચૂંટણી છે આ મત વિકાસ ને હોવા જોઈએ એટલે નમન કરું છું અને હજુ કહું તમને એ ભ્રમણામાંથી નીકળી જજો કોઈ પાંચ લાખે હારશે ને કોઈ દસ લાખે હારશે આ ગુજરાતમાં એવી અનેક સીટો છે જ્યાં કમર દસ લાખથી વધારે સીટો સાથે જીતવાનું છે ઘણી તમને એવું કહે પત્રકાર મિત્રો પણ છે કે ઘણીવાર એવું થાય કે ચૂંટણી જામતી નહીં જામતી એટલે નહીં કે તમામ લોકોએ નક્કી કરી લીધું છે કે કમળ કમળ ને કમળ બીજું કઈ જ નહીં એ નક્કી કરી લીધું છે ને એટલે ખબર નહીં પડતી બીજી બાજુ કોંગ્રેસ નું તમને નાનું મોટું દેખાશે કારણ કે કોંગ્રેસ કામ એ હોબાળો કરવું છે અહીં મારા ગામડાના લોકો બેઠા છે અફોર્મ ના પડતા ચૂંટણી કેવી રીતે જીતાય સરપંચની ચૂંટણી લડવાનું તો તમે બધા માહિત છો એક એક વોટ ગણતા હો છો યુદ્ધ છે આ ધર્મ યુદ્ધ છે ને ધર્મ યુદ્ધ ની અંદર ચૂંટણી ખાલી ટોળાથી નહીં જીતાતી એનું ચોક્કસ પ્લાનિંગ હોય છે ભારતીય જનતા પાર્ટી જોડે સાહીઠ વોતે એક નેતા છે સો સાહીઠ વોતે કાર્યકર્તા છે અમારા પેજ પ્રમુખો છે અમારા બુથ ટીમ છે અમારા શક્તિ કેન્દ્રો છે અમારી તાલુકાની ટીમ છે અમારી જિલ્લાની ટીમ છે જિલ્લાની ઉપર પણ પ્રભારીઓ છે એની ઉપર પણ પ્રદેશ છે એની ઉપર પણ છે સુધી છે આટલું મોટું હોય તો પછી તમારે ચૂંટણીમાં કંઈ પરિણામ બીજા આવે ખરા કોઈ પરિણામ ના આવે ભરતસિંહ ભાઈ લાખ ઉપર જીતવાના છે એને જીતાડવા સંકલ્પ કરો કરો છો ને સંકલ્પ એક બે હાથ કરીને જોરદાર સાડીઓ પાડો નરેન્દ્રભાઈ માન માં અને ખકરી પાડજો અવાજ આવવો જોઈએ ત્યાં સુધી સાડીઓ